સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, આજે વાત કરવાના છીએ એવા ધારાસભ્ય ગેનીબેન ઠાકોર અને અરવિંદ ભુવાજીના અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, વિડીયો જોતા મિત્રો આપણ લોકોને એવું લાગી રહ્યું છે કે ગેનીબેન ઠાકોર અને અરવિંદ ભુવાજી વચ્ચે વિવાદ ચાલી રહ્યો હોય છે એવું આપણ લોકોને આ વિડીયો જોતા લાગી રહ્યું છે. મિત્રો, તમે બધા લોકો જાણો છો કે થોડા સમય પહેલા એક સભા રાખવામાં આવી હતી. સભાની અંદર ગેનીબેન ઠાકોર એવું બોલ્યા હતા કે દશામાના વ્રત કરવાને અને જે લોકો ભુવાપણી કરે છે એના લોકો ઉપર વિશ્વાસ કરવો અને એવી ખોટી બાધાઓ અને ખોટી અંધશ્રદ્ધા રાખીને લોકોને લૂંટતા હોય છે. આ જ વાતને લઈને અત્યારે અરવિંદ ભુવાજી તેમના ઉપર સવાલ ઊભા કરી રહ્યા છે. અરવિંદ ભુવાજી એવું પણ બોલ્યા હતા કે જે ખોટી ભુવાપણી કરે છે અને ખોટા ખોટી બોલીને લોકોને લૂંટે છે એવા લોકોના નામ લઈને તમે કહો, કારણ કે અરવિંદ ભુવા પણ સાચા છે અને અરવિંદ ભુવાની મેલડી માતા પણ સાચી છે. અરવિંદ ભુવાજી સાથે સાથે એવું પણ બોલ્યા હતા કે અરવિંદ ભુવાને 5000 બાધાઓ છે, તેની અંદર તમારા ધારાસભ્યને તમારા ડોક્ટરો બોલાવો અને 5000 બાધામાંથી તમે બધાને 5 મિનિટ દુઃખ દૂર કરો તો હું તમને લોકોને માની જાઉં કે મારી અરવિંદ ભુવાની મેલડી એ ખોટી ને અરવિંદ ભુવા પણ ખોટા. આવી ચેલેન્જ સાથે અરવિંદ ભુવાજી બોલ્યા હતા. હું તમને લોકોને વિડીયો પણ મિત્રો બતાવવાનો છું.
અને ભોપા જો આખા તીરનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ છે, તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે 5 વાગે ઉઠીને રાતે વઘાતા સુધી માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું?